પ્રથમ વરસાદે જ જર્જરિત મકાનો પડવાની અને જર્જરિત ભાગ પડવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સગરામપુરા ખાતે આવેલ કૈલાશનગરમાં અંકિત એપાર્ટમેન્ટની ગેલેરીનો જર્જરિત ભાગ પડી ગયો હતો. જ્યારે હજુ પણ સેન્ટ્રલ ઝોનના અનેક વિસ્તારોમાં જર્જરિત બિલ્ડિંગ અને ગેલેરીનો ભાગો છે. જોકે અનેક રજૂઆતો છતાં પણ મનપાની સેન્ટ્રલ ઝોનના અધિકારીઓ તેના પર ધ્યાન આપતા નથી, જેથી મોટી દુર્ઘટના સર્જાય તો તેવી ભીતિ સેવાઈ રહી છે.
સુરતમાં પ્રથમ વરસાદે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી રહી હોય તેમ લાગી રહ્યું છે. તે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન વિસ્તાર કે જે કોટ વિસ્તાર હોય, જ્યાં વર્ષો જૂના મકાનો હોવાથી વરસાદમાં જર્જરિત જૂના મકાનો પડી જવાની ભીતિ હોય છે. દર વર્ષે સુરત મનપા દ્વારા ચોમાસા પહેલા જર્જરિત મકાનોને સર્વે કરાય છે અને તેની રિપેરિંગ અથવા ઉતારીને પાડવાની કામગીરી પણ કરવામાં આવી છે. જોકે આ વર્ષે કોરોનાને લઈ મનપા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી ન કરાઈ હોય તેમ લાગી રહ્યું છે. સેન્ટ્રલ ઝોનના મોટાભાગના વિસ્તારમાં જર્જરિત મકાનો જીવતા બોમ્બ હોય તેવું લાગી રહ્યું છે. તે હોવા છતાં પણ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. તે સગરામપુરા ખાતે આવેલા કૈલાસનગરના અંકિત એપાર્ટમેન્ટનો ગેલેરીનો જર્જરિત ભાગ ધડામ દઈને તૂટી પડ્યો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ નહોતી. તે હજુ પણ સેન્ટ્રલ ઝોન સૈયદપુરા, રામપુરા, રાણી તળાવ, ગોપીપુરા, વેડ રોડ સહિત કોટ વિસ્તારમાં જર્જરિત મકાનો હોય, જેથી તાત્કાલિક તેનું સર્વે કરી ઉતારી પાડવામાં આવે, નહીં તો શહેરમાં મોટી દુર્ઘટના સર્જાશે તેમ લાગી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના અધિકારીઓ પણ જર્જરિત મકાનો સામેની અરજી પર ધ્યાન ના આપતા હોય, જેથી હવે મનપા કમિશનર જ એટલે કે બંછાનિધિ પાનીને જ પોતે જાતે સર્વે કરવાની કામગીરી કરાવે તેવી ખાસ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળાજી, ટ્વેન્ટી ન્યૂઝ.